વોર્ડ નંબર ચૌદ ખાતેના તમામ રોડ રસ્તા પર મોટા અને મોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વોર્ડ નંબર ચૌદ વિસ્તારના પાણીગેટ લીમવાલી મસ્જિદવાળા રોડ ઉપર છેલ્લા કેટલાય સમયથી ખાડા પડી જવાથી આખો રોડ ઉબડ ખાબડ બની ગયો છે, જેથી હજારોની સંખ્યામાં અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હેરાન થવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક રહીશો, સામાજિક કાર્યકર હુસૈન મુલતાનીની આગેવાનીમાં વોર્ડ ઓફિસમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ કોઈ અધિકારી કે કર્મચારી ફરકતું પણ નથી. એટલું જ નહીં, સરકારી કામકાજ માટે આવતા વ્યક્તિઓને પણ ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે, જેથી તેઓમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. તો બીજી તરફ ઓફિસમાં અધિકારીઓ કે સ્ટાફ હાજર ન હોવા છતાં પણ લાઇટ, પંખા ચાલુ રાખવામાં આવી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું.
વડોદરા શહેરના કાલુપર કાલુપુરા વિસ્તારમાં વહીવટી શાખા વોર્ડ નંબર ચૌદના અંદર આજે અમે રોડની કમ્પ્લેન કરવા માટે આવ્યા હતા. આ કમ્પ્લેન છેલ્લા ચારથી છ મહિના ઉપરાંતથી પેચવર્કની કામગીરી માટે ઓનલાઈન અને લેખિત ફરિયાદ કરવા છતાં પણ અહીંના અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. અત્યારે અમે એમની ઓફિસના અંદર એમની જે વહીવટ કરે છે ત્યાં ઓફિસની ખુરશી જોઈ તો ખુરશીઓ ખાલી છે. કામના સમયે આ લોકો ખુરશીઓ ખાલી કરીને ક્યાં જતા રહે છે ખબર નથી. શું તેમને એ નથી ખબર કે આ પ્રજા પૈસા ટેક્સ ભરે છે ને જે તેમની કમ્પ્લેન હોય છે તે કમ્પ્લેનોને એટેન્ડ કરવાની હોય, તેમને સુવિધાઓ પાડવાની હોય? પ્રજાના પૈસાના ટેક્સ ભર્યા પછી એ પ્રજાના જે પૈસા છે તેનાથી તમે લહાણી કરો છો અને પ્રજાને તમે સુવિધાઓ પૂરી નથી પાડતા, તો શું કામ છે તમારે આવી ખુરશીઓ પર બેસવાનું? મારે વોર્ડ નંબર વોર્ડ ચૌદ નંબરના આ જે અધિકારીઓ છે તેમને તમામને જણાવવાનું કે આ રોડ પેચવર્કની કામગીરી મોહરમ પર્વના સમયથી ચાલી રહી છે. એના પછી રમજાન માસ આવ્યો ત્યારે પણ કીધી હતી, ત્યારે પણ તમે આ પેચવર્કની કામગીરી કરી નથી. જેના અધિકારીઓ છે જિજ્ઞેશભાઈ રાઠવા, મોલિશભાઈ, આ લોકોને વારે ઘડીએ ફોનથી પણ જાણ કરે છે, છતાં પણ આ લોકો આ કામગીરી કરવા આવતા નથી. તો ચાલી શું રહ્યું છે આ આ વોર્ડમાં જે ચાલી શું રહ્યું છે? જેટલા પણ અહીં અધિકારીઓ છે બધાની ખુરશીઓ ખાલી છે, ગયા છે ક્યાં આગળ? અત્યારે કામના સમયે કામ છોડીને તમે લોકો ક્યાં ફરો છો? તમને પગાર નથી મળતો? પ્રજાને સુવિધાઓ પૂરી પાડવા માટે તમને પગાર નથી મળતો? સરકાર તમને પગાર ચૂકવે છે છતાં પણ તમે આ કામગીરી નથી કરતા. આવતીકાલ સુધીમાં પાણીગેટ લીમવાલી મસ્જિદની બાજુમાં રોડ ઉપર ઊંડા ઊંડા ખાડા પડેલા છે, તેની પેચવર્કની કામગીરી થઈ જવી જોઈએ.
વેરામાં નામફેર કરાવવા માટે આપેલું છે.
ક્યારથી આપ્યું છે તમે કામ?
ફેબ્રુઆરી મહિના.
એટલે બીજા મહિનામાંથી તમે વેરા માટેની કામગીરી માટે અરજી કરેલી છે.
હા સર.
અરજી શાના માટેની કરેલી છે?
વેરામાં નામફેર કરાવવા.
તો શું કહે છે અત્યારે આ લોકો?
થઈ જશે, થઈ જશે, સહીમાં છે, સહીમાં છે.
કેટલા સમયથી ધક્કા ખવાડે છે?
કે મને પંદર દિવસે થઈ જશે. મેં આયા કરું છું વારંવાર.
કયા અધિકારી સાહેબની પાસે તમે આવો છો?
અને વોર્ડ ઓફિસરના પાસે આવ્યો તો નથી વોર્ડ ઓફિસર.
વોર્ડ ઓફિસર નથી, ખુરશીઓ ખાલી છે.
ખુરશીઓ ખાલી.
આ ભાડા પટ્ટાની જમીન છે, એનું બાકી રહેલું ભાડું પૂછવા આવ્યા હતા, પણ ત્યાં ટેબલ ઉપર એક બેન હતા, એમને એવું કીધું કે એ કામ જે જોવે છે અત્યારે નથી.
હા, હા,
એના માટે અમે વીસેક મિનિટથી બેઠા છીએ, પણ અમારે પણ બીજા કામ હોય ને એટલે અત્યારે નિરાશ થઈને જઈ રહ્યા છીએ. અને ગમે એને પૂછીએ તો હમણાં જ આવશે, હમણાં જ આવશે એવું જ કહે છે.
એટલે આ
કોક એવું કહે કે દબાણની કામગીરીમાં ગયા છે.
જ્યારે પણ તમે આવો છો ત્યારે અધિકારીઓ મળતા નથી.
હા,
જ્યારે પણ તમે આ ફરિયાદ માટે આવો છો ત્યારે અધિકારીઓ મળતા નથી.
ના, આજે પહેલો જ દિવસ છે.
હા.
હવે જોઉં છું કેટલા દિવસ આવે, પછી હું લેખિત ફરિયાદ કરીશ.